શું માગે મન તું મન તું તન હું તને ચકરી,
તમે યાર અડધો કલાક રહીને આવો યાર. ચકરી નહીં તમે એમ નહીં કહેતો, તમે અડધો કલાક રહીને આવો.
તું મને ચકરી એમ છે યાર. અત્યારે આપવું તો હેડ હેડ તું એમ પેલા તું ઉઠાડ્યો છે મન પેલા તો કે
ની મોને આ દારૂડિયો ની મોને. લ્યો તો હું આવું, તમે થોડી વાર રહીને આવો સમજો યાર.
મારે તારા તાબુ હે ના કીધું તને લંબુ તે મન
મરાઈ ગયા હેડો. અલ્યા આ નોમ બગાડે એમ મારું
એમ નહીં તે ઉઠાડ્યો છે એમ.
ચોકી લઈ જવા.
અત્યારે લ્યા તડકો દેખી કેટલી ડિગ્રી તાપ પડે તને ખબર નહીં.
હવે તો આ પોટલી જોઈ આમાં તડકો નડતો હશે તમને?
આ ભાઈ આ રૂમાલ રહ્યો આ ઓમ બોધા તો તડકો ના લાગે, ઓય બોધા તો તડકો ના લાગે, ગળું લ્યા તડકાનું તપે ના તો.
મજા નહીં આવે. એ એ ઓ ઓ ઓ ઓમ કરો પણ તો તડકો ના લાગે, તડકો ના લાગે,
આ એટલે તું તો લંબુ મારે મને મારવા બેઠો તું યાર. તું અમરાને હેડજી અત્યારે
મજા નહીં આવતી. દારૂ એમ પોટલી આવતી.
તું અમરાને હેડ પેલા અત્યારે અત્યારે મારી મગજનો મગજ ના ઘટકે એમ, નકર તને થાપાવો પડે એમ, મારે બીજું કોઈ નહીં એમ.
કોક સમજાવો યાર.
અમરા
કયો છે લ્યા?
અલ્યા તારો ભાઈબંધ આવ્યો, ઓટો ભાઈબંધ આવ્યો તારો.
યાર યાર હરકા
અલ્યા યાર ભાઈબંધ આપણો પૂજી.
હા.
ઓ અમરા યાર આપણો ભાઈબંધ નહીં યાર.
ચાલા આમ તો ઠીક ના ભાઈ બનશે.
બે બે દારૂડિયા ભેગા થયા.
આ યાર લંબુ માનતું નહીં એમ, મારે બીજું કોઈ નહીં.
અલ્યા તું આજ પીધો છે ને આજ મેં વળી નહીં પીધો.
અલ્યા આજે યાર કીધું
કોક સમજાવો.
આજ મારે આજ મારે રજા છે દારૂ પીવાની.
અલ્યા આટલે બેસતી અલ્યા મોસમ હમણાં
મેં તો મેં આમ જ ફરતો હોય.
એ તારા આબાનું નહીં આબાનું હટા
તો મારે આબાન એટલે બેસ.
કે જવાનું છે?
ઓબાન ચોકી રાખવાનું છે
પીવા જવાનું છે?
અલ્યા
ઓબન ચોકી રાખો મને લાગે પીવા જવાનું કહો તો મેં હું આવી ગયો તો.
યાર. હું નહીં પીતો, તમને તો ખબર હે ને યાર, સંસ્કારી હું.
તને તો ખબર.
હમણાં આ તો લંબુ આવ્યું તું તો આવ્યું ખરા તાપનું કે હેડજી ચોકી કરે કીધું લ્યા પોટલી બોટલી હાલ તો આવું ન કે ના આવું ને જ પોટલી હાલે ને કે હું તો ના આવું એટલે ઊંઘવા છે થોડી વાર તમે વાતો
હા સાચી વાત.
એટલે તમે ઊંઘવા માં હેડો હવે.
કરો તરત જવું એ તો અમરાન આવશે તો જ આવી ન કે આપણે નહીં આવવાના.
ઉવે અલ્યા અલ્યા નવું કોક પીડાયું, નવું દારૂડિયા પીડાયું. લે હડો યાર, તમે એટલું ભેગા બે બે પીવે જાજુ.
ઉભો રે
કેટલી પોટલી મળશે?
બે દસ પોટલી આલ્યું.
તું લ્યા
દસ દસ ના પંદર પંદર ચાલે.
એટલે એક જણા દસ વાર,
લંબુ હે તું એને લઈ જા ન કે હું નહીં આવું તને ખબર હે
એટલે તમારે બે આબાનું કે એક જણા આબાનું?
બે બે જણા આવશે ને કે હું નહીં આવતો એના વગર
લે હડો બે બે જણા, પણ કહું તો શું દસ પોટલી આલ્યું બેન.
દસ પોટલી નહીં ચાલે, આઠ મારે ના આઠ અને હોલ તો કે ન કે
લ્યો તમારું નહીં મારું પંદર પોટલી રાખ્યો
પંદર નાખો આવે અમારે પછી ભાગ
પંદર ના ચાલે યાર.
યાર.
વચમાં રહ્યો ને
એટલી જ માં કેર્યું ને.
પછી ઝઘડો થઈ જાય અમાર.
અમે રહ્યા ને એ અમે રહ્યા ને સીટથી વાહન અમે એઠી પોટલી નહીં પીધા. હવે તો
હા
અલ્યો હડો આઠ ને આઠ હોળ પોટલી લાવી હડો.
પંદર તો હેડજી તરત તો તને પછી મારા થાપા વળી હું
લે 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 પીડાયું એવું.
પકડી મેલ તો પડ્યો.
મજા ના આવે.
આ થાપા પડે એને.
અને ઓબે કેરીઓ આવે છે.
હું તમને શું કહું, ઓબાની કે
અલ્યા તમે યાર છોડી મેલો ને ઓને છોડે મેલો.
હમણાં આ લંબુ એમ નહીં, આ લંબુન ભાઈ મારે મારવું પડે એમ મજા ના આવે એમ.
ઈ તો ના છૂટે યાર એમ. અને
અરે ભાઈ દારૂ કારણે બૈરાન છોડી મેલ્યું છે.
હવે તો બધો આખી દુનિયા છોડી પેલા દારૂ કારણે
દારૂ હું ના છોડતો
વાત કરી યાર, બૈરાન છોડી મેલ્યું ને દારૂ નહીં છોડતા.
દારૂ ના છૂટે એમ.
પણ યાર મારે
મારો દારૂ છૂટી જવાનો હે.
અને હું શું કહું, તમારો ઓબે કેરીઓ આવે કે નહીં?
હા એટલે તમે કેરી ચોકી રાખવા જો કે કેરીઓ ખાવા જો?
તો અમારું ઓબાન ચોકી રાખવાની, કેરી ચોકી અમારે કે રાખવાની છે?
એટલે ઓબાન કેરી ચોકી રાખવાની છે.
ઓબાન કેરી નહીં.
તો યાર તું હરખું બોલ યાર, તને તો યાર બોલતા જ નહીં આવડતું. પેલા કે ઓબાની ને હવે કે કેરી નહીં યાર, હું તો ઘરે જાઉં.
આ ભાઈ ફોનની બત્રી બત્રી થાય પોટલીઓ એમ.
તો મને નહીં લઈ જાવ, એક જ એક જ લઈ લઈ.
પછી તો આટલાથી આવે શું?
એ અમરા, એ અમરા, તું આટલામાં આટલામાં તું લે, તને કેવું પડશે કે એને રીતે જવા દે.
ચાર પૂછલીઓ લઈ આલો. હેડો, ચાર પૂછલીઓ લઈ આલો.
હું તને શું કહું છું, અલ્યા ઓને જો ને કહેવા જરૂર ગોળ પુટલી તો આખી દાડા ચાલશે.
પણ એમ નહીં, પેલા કે કે ઓબાની પછી ઓબોન કેરી બે લાવો, મજૂરી ના વધે આપણી.
અને એને અલ્યા આ તો લંબુ, આ આ લંબુ પેલા હું દારૂ ના પીધું ને તારે ગોડાઈ જ કર. આ શી ખબર આના હાહરાના કાકો હાહરો ભાઈ જાવ અબન હતા તને હીરું થઈ ગયું.
એ નહીં શી ખબર, પણ પણ એમાં આપણી મજૂરી ના વધાય.
તને કહું
ઓબાની ઓર રાખવાની, ઓબાની અને કેરી બે ની ઓર રાખવાની.
એને કે સો રૂપિયા હાલવા તાલ ને કે હોળ પોટલી ને એ સો રૂપિયા નકર નહીં, હું તો પતાઈ ગયો.
એ લંબુ અમાય
હું શું કહું
હો મારા હો કોના બસો રૂપિયા પતી.
તો પોટલી નહીં મળે.
એટલે યાર તું શું બોલ બોલ કરે? આઠ આઠ પોટલી, ચાર ચાર પોટલી, બાવીસ રૂપિયા આલજે ને કે અમે તો ઘરે જઈએ.
હા એમ
ચાર ચાર પોટલી ને સો રૂપિયા.
હા બાવીસ રૂપિયા
લ્યો સો રૂપિયા યાર.
હો મારા હો ના એમ.
હા તો ભાઈ પાકા હડો, ચાર પોટલી ને બાહી રૂપિયા હડો.
હેડ લ્યા અહીંયા ફટાફટ.
મારા આવડે મન તો ચૂડી નો આવ્યો.
પેલા કે ઓબાની પછી કે ક્યાં ની મજા આવતી છે
એમ ને એમ તો ઓબો એમ તો મુએ ચોકી ના રાખું, થોડા મોટી લોતરો.
તો તારે ચેપટી મારવાનું છે લંબુ.
અને ઓબો ચમતો તમારા ઘર આગળ ના આવો, આટલી કરવા આબાન આવે છે એટલું બધું વાંચતો.
અલ્યા આ તો તાર બહેન કાકા છોકરાના ફઈના ફુવાના ફઈના. હા અરે વાત
હું તને શું કહું લે,
અર
ખબર ના ખાઉં
એ લંબુ
આટલો જૂનો ઓબો હે,
ઉવે
ઓ આમાય, હું તને શું કહું, આ તારા ઘરમાં વસમાં ના વાવે, કોઈ ચોકી જ ના રાખવી પડે, પરિવાર જોઈ નો હોય.
નોમ બગાડે. અલ્યા વાત કરી તમારે ચોકી રાખવાની કે એવું કરવાનું હે?
તું તો યાર હાવ કે લંબુ ફેલજુ, એને વાયુ હોત તો અમે કેરીયું ખાવા ના આવો તને.
શી ખબર આ લંબુને આવડતું જ નહીં.
કેરી ખાવાની વાત કરી, આયરત નહીં આવે ને કેરી ખાવા માં દારૂ પી સડી જતા હોય અને તો હવે જોયું જાય આપણે આટલે હું કેરી ગણી નાખું.
હું વાતો ઢાબા ઉપર વાવત પર ઓબો.
પણ તમે આ આવી જો કોયલે બેહવાની યાર, તમે તોય બહી રૂપિયા ચાર પોટલી.
અરે અમે તો કેરી વળજી નહીં, કાચી કેરી, કાચી કેરી નહીં વળજી.
અલ્યા આ નહીં વળતી કેરીઓ.
હવે આ પોસ કેરી માર ખુદામાં.
પોસ્ટ કેરીએ બદલે અમે ચોકી લઈને
એ એ એ તોડી નાખશો, તોડી નાખશો, તોડી નાખશો.
એ અત્યારે લંબુ,
તોડવા નહીં રાજ.
મો
એ લંબુ, હવે ઓબો હવે તારો ના કહેવાય. આ ઓબો હવે અમાર બેનો થઈ ગયો. હવે તું નીકળી જારો એમ ને કે મારે તને થાપાવો પડશે.
એટલે હું હવે કલાક પછી આવું, બે કલાક પછી એક કેરી સોરાણી તો મન ગણવા જરી એક ને બે ને ત્રણ ત્રણ સો ને બે છસો છસો કેરી.
પેલી છેલ્લી વાત હોય દે ને. એ ઓમાં એટલે લંબુ
હું નહીં આવતો, તમે ચોકી રાખો.
ગામરા પેલા તો કેરી ખાવા છે મને, કેરી જ નથી પડતી. બોરે કેરી ચાખવા છે.
હમ કેરી મને દેખાતી નથી આવી કેવી રીતે પડશે?
આ બોરે આ દૂધ રહ્યું ને, આ ખાન તો મરી જાય. મને તો લે હશે ને
આખો રે હું કેરી પાડું હો, કેરી પાડું હો.
કેરી પાડતી તું
આખો નહીં દે આટલે કેરી આ
ભાઈ. અલ્યા હમણાં ઉપર જ તાળી તો કેરે કેરે ઉભો રે ને.
એટલે પણ કેરી નહીં પડતી. આય અલા કેરી કેમ નહીં પડતી?
હમણાં હોય નતા લ્યા.
અલા કેરી પાડું તને નહીં મારતો.
તો ઉભો રે પણ તું તું ભોય મત કૂટ લ્યા, તું લ્યા હમણે મરી જાહું તો હમણે પાર મળશે તારો ને તારા ઘરનો. હવે ખાડા કરીએ તો પાડે છે હો હીરું. કેરી શાકવા છે મને
માટી કેરી
ખાસી ખાસી કેરી ના ખવાય.
આવી કેરી ના ખવાય.
હું કોક ખાવાનું લેતા હું ને ચોકી આજે ભારી પડવાની એમ.
હા, ખાવાનું લીધા ભૂખ લાગી છે, ખાવાનું ખાધું જ નથી.
હમણાં
હમ
આટલા તો મગ થોડો ચેવો હોય ને તો ઝઘડા સ્ટાર્ટ વાયા છે.
ઉખાડી લઈ જા હારી.
નહીં એક ઉખાડવા છે નહીં બાપાને આપણે.
બારોબાર વીસી પૈસા લઈ લો.
એટલે હમણાં મને તો બે ફોટો છે મારે ને હમણાં આટલી જ ખલી રે. એટલે હમણાં આટલી ઘણી થઈ જાય.
ઓહો હો, આટલી તો ખાતર.
મારે વડે ચડાતું નથી.
અમારા બહાણાવાળા પરિવારની ખાસ ફરમાઈશ છે ત્યારે એ લોકો પૂછે હવે કોણ બહાણાવાળા દોડે દોડ.